માંડવી શ્વેતાંબર મૂર્તિ પૂજક તપગચ્છ જૈન સંઘના આંગણે પિસ્તાલીસ દિવસીય રત્નત્રયી તપ સત્યાવીસમી ઓગસ્ટના નિર્વિઘ્ને સંપન્ન થતા અઠ્યાવીસમી ઓગસ્ટને ગુરુવારના રોજ સવારના સાડા સાત કલાકે માંડવીની જૈનપુરીમાં રત્નત્રયી તપનો પારણા મહોત્સવ ઉલ્લાસભેર ઉજવાયો હતો. મુનિરાજ શ્રી તીર્થસ્મી વ્યાસ મહારાજ સાહેબ ઠાણા ત્રણ તથા સાધ્વી શ્રી જીન દીક્ષા શ્રીજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં પિસ્તાલીસ દિવસીય રત્નત્રયી તપ સત્યાવીસમી ઓગસ્ટના નિર્વિઘ્ને સંપન્ન થયો હતો. અઠ્યાવીસમી ઓગસ્ટને ગુરુવારના જૈનપુરીમાં પરમ પૂજ્ય તીર્થબાહુ વિજયજી મહારાજ સાહેબે માંગલિક શ્રવણ કરાવ્યા બાદ પરમ પૂજ્ય તીર્થમંગલ વિજયજી મહારાજ સાહેબે તપસ્વીઓને સંબોધતા જણાવ્યું કે તપ કર્યા પછી જીવનમાં પરિવર્તન આવવું જોઈએ અને નાનો અનુગ્રહ પણ લ્યો તો તપ કર્યું સાર્થક ગણાય. પ્રારંભમાં તપગચ્છ જૈન માંડવીના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહે સામૂહિક વંદના કરાવી હતી. રત્નત્રયી તપના સાઠ તપસ્વીઓને સમૂહ પારણા કરાવવાનો લાભ માતુશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ડગાડાવાળા હસ્તે મૈત્રી પ્રતિક મહેતાએ લીધો હતો. આ ઉપરાંત તપસ્વીઓને તિલક કરવાનો લાભ માતુશ્રી જડાવબેન કાનજીભાઈ ઠાકરસિંહ શાહ પરિવારે, તપસ્વીઓનું શ્રીફળથી સન્માન કરવાનો લાભ માતુશ્રી જડાવબેન માણેકલાલ શાહ પરિવાર હસ્તે શાહ હેતલ ભરતભાઈ, તપસ્વીઓને માળા પહેરાવવાનો લાભ શાહ મદનલાલ કાંતિલાલ પરિવારે હસ્તે અંકિત અને વર્ષિપ તથા તપસ્વીઓને પ્રભાવનાનો કવર આપવાનો લાભ માતુશ્રી સુરજબેન હેમચંદ બોરીચા પરિવારે હસ્તે વિધાન જીનેશભાઈ બોરીચાએ લીધો હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ અને મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું.